નિરાકાર ભૂમિકાએ રહેવા કરતાં સાકાર ભૂમિકાએ રહેવું સારું. માએ મને કહ્યું છે કે તું ભક્તિ લઈને ભક્તિભાવમાં રહે. આ ખોળિયાની અંદર કોઈક છે અને એ મને આ રીતે ચલાવ્યા કરે છે. કોઈ વાર મારામાં એવો ભાવ જાગી ઉઠતો કે મને મારી પોતાની પૂજા કર્યા વગર ચેન પડતું નહીં. હું યંત્ર છું અને ઈશ્વર યંત્ર ચલાવનાર છે. અગાઉ તો હું નરી આંખે દિવ્ય રૂપો જોતો, તમને જોઉં છું એ જ રીતે, પણ હવે એ બધા રૂપો મને ભાવ અવસ્થામાં દેખાય છે. ઘણાય લોકો વાતો કરે મોટી મોટી બ્રહ્મજ્ઞાનની, પરંતુ રોજિંદા જીવનમાં ક્ષુદ્ર વસ્તુઓથી જ સંતુષ્ટ રહે. તમે જેમ જેમ ઈશ્વરની વધારે નજીક આવશો તેમ તેમ શાંતિ અનુભવતા જશો. શાંતિ શાંતિ શાંતિ. જેમ જેમ ગંગાની વધુ નજીક પહોંચો તેમ તેમ તેની શીતળતાનો તમને વધુ અનુભવ થતો જાય અને સ્નાન કર્યા પછી વધારે સ્ફૂર્તિ અનુભવાય તેમ. આસક્તિનો જરા સરખો પણ અંશ હોય ત્યાં સુધી ઈશ્વરનો સાક્ષાત્કાર કરી શકાય નહીં. દોરાના છેડામાં ભલેને એક જરાક જેટલી જ રૂવાટી હોય તો પણ એ દોરો સોયના નાકામાંથી પસાર થઈ શકે નહીં. હવે મને એવું લાગે છે કે જાણે મારામાં એક પ્રકારનું પરિવર્તન આવી રહ્યું છે. ઘણા વખત પહેલાં વૈષ્ણવ ચરણે મને કહેલું કે જ્યારે માનવ માત્રમાં ઈશ્વરના દર્શન થાય ત્યારે જ્ઞાનની પરિપૂર્ણતા કહેવાય. હવે હું જોઉં છું કે અનેક રૂપો વડે ઈશ્વર જ લીલા કરી રહ્યો છે. ક્યાંક સંત રૂપે, દંભી રૂપે, તો ક્યાંક દુષ્ટ મનુષ્ય રૂપે. એટલે જ હું કહું છું સંત નારાયણ, દંભી નારાયણ, દુષ્ટ નારાયણ તથા લોભી નારાયણ.